જય માતાજી મિત્રો, હું છું કીર્તિ પ્રજાપતિને અમે ગયેલા છીએ ફરવા. તો કઈ જગ્યાએ ફરવા ગયા છે તો હું તમને બતાવીશ વિડીયોમાં. વિડીયોની એન્ડ સુધી તમે જોજો. તો કઈ જગ્યા છે તો તમને પણ માલુમ પડી જશે કે કઈ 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 જગ્યાએ ગયા. અને વાગી છે લગભગ 6. તો રાતનો વ્યૂ છે તો થોડો ઓછો દેખાશે, પણ થોડો આ દિવસ ઉગશે તો હું તમને પણ બતાવીશ કે કઈ જગ્યાએ ગયા છે ને કેવું દેખાય છે. તો વિડીયો જોવાનું તો ભૂલતા જ નહીં. તો હું રાતના વ્યૂ થોડા થોડા તમને દેખાઈ દઉં વિડીયોની અંદર, તો જોઈ લેજો. અને થોડો સૂરજ ઉગશે એટલે તમને હું પૂરેપૂરું બતાવી કઈ જગ્યાએ ગયા છીએ અમે. અમે દિવસ ઉગવાની રાહ જોઈ રહ્યા હતા, પણ દિવસ થોડો થોડો ઉગે છે. તો તમને થોડા થોડા વ્યૂ બતાવીશું. તો કઈ જગ્યાએ જ્યાં છીએ પણ અમે પણ તમને કહી શકતા નથી, તમને સરપ્રાઈઝ રાખવાનું છે. તો થોડું આગળ આવીને જોઈએ છીએ કેવું દેખાય છે દરિયા કિનારો. તો જો તમને બતાવું કેવું દેખાય છે.
તો મિત્રો,
હવે અમે ગયા છીએ દરિયાની અંદર, તો હું તમને બતાવું કે કેવું દેખાય છે સવાર સવારનો સીન. તો જો, તો હજુ પૂરો પૂરો મિત્રો દિવસ ઉગ્યો નથી, તો સવાર સવારનો નજારો જોવાની કેવી મજા આવે છે. જો તમને બતાવું કે કેવું દેખાય છે. જો અમારા તમને બતાવીશું કે કઈ જગ્યાએ જ્યાં છીએ. તો મિત્રો જો દરિયા કિનારો છે આ રહ્યો, પાણી બહુ દૂર જતું રહ્યું છે, તો શું કરવાનું? તો મિત્રો અમે પેલી બાજુ હતા, તો હવે એ બાજુ આ બાજુ આવી ગયા છીએ. જો મય નાવ બાવ બધું છે જો, અને પબ્લિક પણ છે અંદર થોડી થોડી. તો થોડા અંદર જઈને પછી તમને બતાવીએ. તો મિત્રો આ છે દીવ દમણનો દરિયો અને પાણી ગયું છે આઘું. તો આ પાણી હવે 12 વાગે પાછું થોડું આગળ આવી જશે. તો અમે હવે પણ ઘરે જવાનું છે. તો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો દરિયાનો નજારો તમને બતાવ્યો, હવે વચ્ચે તો થોડું થોડું તમને બતાવીશું. તો જય માતાજી મિત્રો, હવે અમે દીવનો દરિયો જોઈને નીકળી ગયા છીએ, હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો વિડીયોને વધુમાં વધુ સપોર્ટ કરવા વિનંતી છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. તો હવે અમે મહેસાણા તરફ નીકળી ગયા છીએ. તો વિડીયો અહીંથી પૂરો થાય છે. તો જય માતાજી મિત્રો.